માત્ર ને માત્ર વિનાશ કર્યો છે. આજે કોઈ વર્ગ એવો બાકી ન હોય કે જે દુઃખી દુઃખી ના હોય. તમે જોઈ લો, વેપારી વર્ગ હોય, ખેડૂતો હોય, બહેનો હોય, વિદ્યાર્થીઓ હોય, યુવાઓ હોય. આજે શિક્ષણ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે અને રોજગાર ક્ષેત્રે જે વિનાશની, વિકાસની જે મોટી મોટી વાતો થઈ રહી છે, એ સરકાર માત્ર ને માત્ર વિનાશ જ કરી રહી છે. આજે આ માતર ગામમાં તમે જોયું હશે કે અહીંયા આરોગ્ય કેન્દ્ર હશે, અહીંયા સ્કૂલો હશે, પરંતુ એ સ્કૂલોમાં શિક્ષકો પૂરતા નહીં હોય, એ જ હોસ્પિટલો કે પીએચસી સેન્ટરોમાં સ્ટાફ પૂરતો નહીં હોય. માત્ર ને માત્ર વિકાસના બણગા ફૂંકતી આ સરકારોએ આપણને બધી જ રીતે પછાત રાખ્યા છે. પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભ્રષ્ટાચાર છે મિત્રો. કોઈ એવું ક્ષેત્ર બાકી નથી કે જ્યાં ભ્રષ્ટાચાર ના થતો હોય, અને એ ભ્રષ્ટાચાર આ ભાજપના ચૂંટાયેલા નેતાઓ કરી રહ્યા છે. આજે આ ભ્રષ્ટાચારને ઉજાગર કરવાનું કામ જ્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા કરે છે, ત્યારે એમને ખોટા કેસો કરીને, પ્રી પ્લાન કરીને આ કૌભાંડને દબાવવા માટે એમને ખોટી રીતના જેલમાં પૂરી દેવામાં આવે છે. ત્યારે અહીંયા મંચ પરથી હું કહેવા માંગુ છું, તમે એક ચૈતર વસાવાને જેલમાં પૂરશો, અમે ગામડે ગામડે જઈને હજારો ચૈતર વસાવા તૈયાર કરીશું. અહીંયા ઉપસ્થિત તમામ નવયુવાનો, મારા નવયુવાનોને ખાસ કરીને કહેવા માંગુ છું, અવાજ બનો, નીડર બનો. તમારા ગામમાંથી તમે અવાજ ઉઠાવવાનું ચાલુ કરો. અન્યાય સામે ત્યાં તમે અવાજ નહીં ઉઠાવો તો અન્યાય સામે અન્યાય સહન કરવો એ પણ એક પ્રકારનો અન્યાય જ છે. આજે તમે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી, આપણા ગામમાં જો પંચાયત આવતી હોય તો દરેક યુવાનની ફરજ છે કે આપણે પંચાયતમાં જઈ, ગ્રામ સભામાં જઈ અને સરપંચ અને તલાટીને પૂછીએ કે ભાઈ, આપણા ગામમાં કેટલી ગ્રાન્ટ આવી, આપણા ગામમાં આવેલી ગ્રાન્ટનો ઉપયોગ આપણે કયા કામ માટે કર્યો, કયા રસ્તા બનાવ્યા, કઈ સુવિધાઓ આપી. પરંતુ જ્યારે તમે આવવાની સામે અવાજ નથી ઉઠાવતા ત્યારે અમને ભ્રષ્ટાચાર કરવાનો મોકો મળી જાય છે. ભ્રષ્ટાચાર જે થાય છે એના માટે જવાબદાર આપણે પણ છે મિત્રો, કારણ કે અમને ખબર છે કે આ લોકો તો મૂંગાથી અવાજ નહીં ઉઠાવે, એટલે શરૂઆત એ લોકો આપણા ગામથી જ કરે છે. પરંતુ આશા રાખીએ છીએ કે હવે તમે જો આમ આદમી પાર્ટીમાં જોડાવાનું નક્કી કર્યું છે તો આમ આદમી પાર્ટીમાં એક પ્લેટફોર્મ એવું છે કે જે હજારો યુવાનોને બોલતા કર્યા છે, હજારો યુવાનો તૈયાર કરી રહ્યા છે કે નિડરપણે સિંહ જે સિંહની જેમ બનીને પોતાનો અવાજ ઉઠાવી રહ્યા છે. આજે તમે ગોપાલભાઈ ઇટાલિયાને જુઓ, ચૈતરભાઈ વસાવા જુઓ કે પછી ઈસુદાનભાઈ ગઢવી જુઓ કે રાજુભાઈ કપરાણા જુઓ, તમે મોબાઈલ ચાલુ કરતા હશો તો સોશિયલ મીડિયામાં એવું નહીં હોય કે આમ આદમી પાર્ટીના એક પણ નેતા પ્રજા માટે અવાજ ના ઉઠાવતા હોય. એટલા માટે આજે જે વિકાસની રાજનીતિ છે, જે કામની રાજનીતિ છે, જે પ્રમાણિકતાની રાજનીતિ છે, એ આમ આદમી પાર્ટીની રાજનીતિમાં જોડાવા માટે અમે આપ સૌને આમંત્રિત કરવા માટે અહીંયા આવેલા છે મિત્રો. આજે બહેનો સુરક્ષિત નથી ગુજરાતમાં. દિવસે ને દિવસે નાની નાની બાળાઓ પર બલાત્કાર થાય છે, છોકરીઓ પર બલાત્કાર થાય છે, મહિલાઓનું શોષણ થાય છે. પરંતુ આ સત્તામાં બેઠેલા ભાજપના નેતાઓને માત્ર ને માત્ર એમની પડેલી છે, કારણ કે એ લોકો તો ઈચ્છે છે કે આપણા લોકો શિક્ષણ ના મેળવે, આપણા લોકોને યોગ્ય આરોગ્ય ના મળે, આપણા લોકોને રોજગારી ના મળે. એટલા માટે છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપનું શાસન હોવા છતાં પણ આપણા લોકોની હાલત દિવસે ને દિવસે ખરાબ થઈ રહી છે. હું અભિનંદન આપું છું માદર ગામના માજી સરપંચ મકસુદભાઈને કે તેઓએ સતત અહીંયા આ ગામમાં અન્યાય સામે અવાજ ઉઠાવવા માટે અમારા સંપર્કમાં રહ્યા અને આજે અહીંયા મોટી મોટી સંખ્યામાં સભાનું આયોજન કર્યું. આજે દરેક સમાજમાંથી વડીલો આવેલા છે, નવયુવાન મિત્રો આવેલા છે, માતાઓ આવેલી છે. ભૂતકાળમાં તમે ભાજપ અને કોંગ્રેસના મત આપીને બધાને અજમાવી લીધા, પરંતુ હવે તમે આમ આદમી પાર્ટી પર વિશ્વાસ રાખો, આમ આદમી પાર્ટીને મજબૂત બનાવો. જો આમ આદમી પાર્ટી કામ ન કરે તો અમને પણ તમે ગામમાં ના ઘૂસવા દેતા, પરંતુ અમે અહીંયાથી તમને પ્રોમિસ આપીએ છીએ કે એકવાર જો આમ આદમી પાર્ટી ચૂંટાઈને આવશે તો તમારી આવનારી તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે વિધાનસભા હોય, અમે લોકો અડધી રાતે તમારા માટે દોડીશું, તમારા માટે અડધી રાતે ઉભા રહીશું. કારણ કે અમે પ્રામાણિકતામાં માનીએ છીએ, અમે ઈમાનદારીમાં માનીએ છીએ, અમને ભ્રષ્ટાચાર કરતા નથી આવડતું. આજે નાનામાં નાનો માણસ, સામાન્ય માણસ આમ આદમી પાર્ટીમાં આવીને ધારાસભ્ય બની જતો હોય તો તમે વિચારી શકો છો મિત્રો કે આમ આદમી પાર્ટી એક એવું પ્લેટફોર્મ છે કે હજારો